જય શ્રી કૃષ્ણ. ભગવાનની આજ્ઞા મેળવી બ્રાહ્મણ સ્ત્રીઓ ઘરે આવી. ઘરે આવીને જોયું તો એમના પતિ એ ક્રોધે ભરાયેલા અને કહેવા લાગ્યા, ક્યાં ગયા હતા? તો કહે, સ્વામી, તમે જેને અગ્નિ દ્વારા સ્વાહા સ્વાહા કરીને ભોજન કરાવો છે ને, એ જ પરમાત્માને અમે પ્રત્યક્ષ ભોજન કરાવીને આવ્યા. આવું વચન સાંભળ્યું, બ્રાહ્મણોનો ક્રોધ ઉતરી ગયો અને એમને પસ્તાવો થવા લાગ્યો અને બોલે છે, ધિક્કાર છે અમારી આ યોગ્યતા પર. બધા જ વેદ મંત્રોનું અધ્યયન કર્યું અને આ જુઓ, આ સ્ત્રીઓએ કોઈ પણ કોલેજમાં કે પાઠશાળામાં ભણવા ગયા નથી. આ અમારી સ્ત્રીઓ કોઈ મંત્ર તંત્ર કશું જાણતા નથી અને એમને ભગવાનનો સાક્ષાત્કાર થઈ ગયો. અમે અહીં બેઠા બેઠા સ્વાહા સ્વાહા કરતા રહ્યા. અરે, અમારા જીવનને ધિક્કાર છે. ધિક જન્મ ન સ્ત્રીવૃત વિદ્યામ ધિગ્વ્રતમ ધિગ બહુજ્ઞતામ ધિક્કુલમ ધિક્રિયા દાક્ષ્યમ વિમુખા યે ત્વધોક્ષજે. જેને આપણે પ્રભુથી વિમુખ કર્યા, જેને આપણે એવી ક્રિયાને પણ ધિક્કાર છે. વારંવાર પોતાને ધિક્કાર્યા ને પોતાની સ્ત્રીઓના મહિમાનું ગાન કર્યું. પરીક્ષિત કહે, એ બ્રાહ્મણો પણ દોડીને ત્યાં ભગવાન પાસે જઈ શકતા હતા, પણ કેમ ન ગયા? તો સુખદેવજી કહે છે, ઇતિ સ્વા સ્વાઘમ અનુસ્મૃત્ય કૃષ્ણે તે કૃતહેલનાઃ દિદૃક્ષવોપ્યચ્યુતયો કંસાદ ભીતાન ચાચલન. કંસની બીક, કંસની બીકના કારણે એમની હિંમત જ ન થઈ કે જઈને ભગવાનના દર્શન કરીએ. આ પ્રમાણે ભગવાને બ્રાહ્મણ પત્નીઓની ઉપર પણ અનુગ્રહ કર્યો. એક દિવસે ભગવાને જોયું કે યશોદા માતા સવારમાં વહેલા સ્નાન કરી તૈયાર થઈ અને સુંદર પકવાન બનાવે છે. સુગંધ આવતી જોઈ એટલે લાલો તો ત્યાં ગયો, દોડ્યો, કહે, માં, બહુ પકવાન બનાવો છો, મને તો આ જોઈને જ મોઢામાં પાણી આવે છે, મને પણ ચખાડો. માં કહે, ખબરદાર, પહેલા ભગવાનને જે જે થઈ જાય ને પછી તને બધું ખાવાનું મળશે. લાલો કહે, માં આ જે જે કોણ છે? યશોદા કહે, મને સમય નથી, મને કામ કરવા દે, જા તારા પિતાને પૂછ, નંદ બાબાને પૂછ. લાલો બહાર આવ્યો, જોયું તો નંદ બાબા બધા વ્રજવાસીઓની વચ્ચે બેઠા છે અને ઇન્દ્ર પૂજાની વ્યવસ્થાની ચર્ચા કરે. અને એટલામાં ભગવાન આવ્યા, નંદ બાબાના ખોળામાં બેઠા. નંદ બાબા કહે, બેટા કેમ ઉદાસ છે આજે, તું શું થયું? કનૈયો કહે, આજે કોની જે જે થવાની છે આપણા ઘરમાં? કથ્યતામ મે પિતઃ કોયમ સંભ્રવો વ ઉપાગતાઃ કિમ ફલમ કસ્ય ચોદ્દેશ કેન વા સાધ્યતે મખાઃ. આજે કોની પૂજા છે? આ દેવની પૂજા આપણને વ્રજવાસીઓથી ફાયદો શું થવાનો છે? આ પૂજાનો મુખ્ય ઉદ્દેશ શું છે? નંદ બાબા કહે, તું આ વાતોને શું સમજે, જા તું રમત રમ. લાલો કહે, નંદ બાબા હું બધું જ સમજુ છું, તમે કહો તો ખરા. તો નંદ બાબા કહેવા લાગ્યા, નંદ ઉવાચ પર્જન્યો ભગવાન ઇન્દ્રો મેઘાસ્તસ્યાત્મમૂર્તયાઃ તેભિવર્ષન્તિ ભૂતાનાં પ્રીણનમ જીવનમ પયઃ. લાલા સાંભળ, અમે પ્રતિવર્ષ અમાસના દિવસે ઇન્દ્રની પૂજા કરીએ છીએ. તો આજે દિવાળીનો દિવસ છે, માટે મીઠાઈઓ બને છે ઇન્દ્રની પૂજા માટે. કને કહે, આ ઇન્દ્રની પૂજાથી ફાયદો શું થાય છે પિતાશ્રી? નંદબા બાબા કહે, ફાયદો એ થશે કે ઇન્દ્ર પ્રસન્ન થઈ મેઘને પાણી વરસાવવાનો આદેશ આપશે, અને જ્યારે પાણી વરસશે ને તો જ આ લીલું ઘાસ ઉગશે. લીલું ઘાસ થશે તો ગાયો એને લીલું ઘાસ આપણે ખવડાવીશું, એ એ ખાય આપણને દૂધ આપશે. અને કદાચ જો દુષ્કાળ પડે, ગાયો ભૂખી મરે, તો આપણે તો દૂધનો બધો જે વ્યાપાર છે એ બંધ જ થઈ જાય. આ નવ લાખ ગાયોને ખવડાવીશું ક્યાંથી? લાલો કહે, આ આ વાત છે, બરાબર છે આ વાત. બાબા એક વાત પૂછું? કહે, લાલા પૂછને, બોલ બેટા શું કહે છે? તો કહે છે નંદ બાબા અને કહે છે કે પિતાશ્રી, અડધા ગ્વાલાઓ ઇન્દ્રની પૂજા કરે અને અડધા ગ્વાલાઓ ઇન્દ્રની પૂજા ન કરે, તો જેને પૂજા કરી છે એના જ ખેતરમાં ખાલી વરસાદ વરસે, બીજાના ખેતરમાં નહીં વરસે.
નંદ બાબા વિચાર કરવા લાગ્યા, બોલ્યા, જો સાંભળ કનૈયા, મને બહુ ખબર નથી, પરંતુ આપના દાદા પરદાદાની કેટલી પેઢીઓથી આ પૂજાનો ક્રમ થાય છે ને, એટલે અમે આ પૂજનનો ક્રમ ચાલુ રાખ્યો છે. તું શું વિચારે છે મને જણાવ. લાલો કહે, મેં પણ થોડો ઘણું સત્સંગ કર્યો છે પિતાશ્રી. મોટા મોટા મહાત્માઓ બસ એક જ વાત કહે છે કે કર્મણા જાયતે જંતુ કર્મણૈવ વિલીયતે સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ કર્મણૈવાભિપદ્યતે. હા બાબા, જે પ્રાણી જેવા કર્મ કરે છે ને એવું એને ફળ મળે છે. સારા કર્મનું ફળ સારું, ખોટા કર્મનું ફળ ખોટું. ઈશ્વર નામની જો સત્તા છે તો એ કર્મ પ્રમાણે જ આપણને બધાને ફળ આપે છે. આપણે કંઈ કરીએ નહીં તો ફળ કેવી રીતે મળે? ઈશ્વર તો રસોઈયાની જેવું કામ કરે છે. તમે જેવી સામગ્રી આપો ને એવી રસોઈ બનાવીને આપે છે. આપે જો કશું આપીએ જ નહીં તો રસોઈ કેવી રીતે બને? આપણે કશું આપીએ જ નહીં તો રસોઈ કેવી રીતે બને બનાવે? માટે બાબા, આપણું કામ છે શુભ કર્મ કરવાનું, તો ફળ આપણને સારું જ મળશે. તો એમાં ઇન્દ્ર શું કરશે? અરે આપણે વનમાં વિચરણ કરવા વાળા છે, આપણે શેની બીક? તો નંદ બાબા કહે, તો લાલા આપણે શું કરીએ? તો લાલો કહે, મારી વાત માનો, તો તમે જે પકવાન વ્યંજન રસોઈ બનાવેલી છે ને હજુ વધારે બનાવો, પરંતુ પૂજા એ મારા દેવતાની કરો. તો કહે, કોણ છે તારો ભગવાન? ભગવાન કહે છે, ગો વિપ્રાનલ પર્વતાન. આ ગાય છે, બ્રાહ્મણ છે, અગ્નિ છે, આ પર્વત છે, આ બધા પ્રત્યક્ષ દેવતાઓ છે. હે બાબા, પચ્યતામ વિવિધા પાકા સુપાંતા પાયસાદયાઃ સર્વા સર્યાવા પૂપસકુલ્ય સર્વદોહશ્ચ ગૃહ્યતા.
સારા સારા પકવાન વ્યંજન બનાવો અને અમારા પ્રત્યક્ષ દેવતા એમને ભોગ લગાવો અને આમની જ પૂજા કરો. ઇન્દ્રની પૂજાની કશો ફાયદો થવાનો નથી. નંદ બાબા બધા ગોવાળિયાને પૂછે, ભાઈ તમે શું કહો છો, લાલાની વાત માનવી જોઈએ કે નહીં? થોડી મીટિંગ થઈ, કોઈ આ કહે છે, કોઈ ના કહે છે, કોઈ કહે છે ભાઈ આ લાલાની વાતમાં આપણે આપણી જૂની પરંપરા થોડી તોડી નાખાય, આટલા પેઢીઓથી પૂજા કરીએ છીએ, આ વાત સમજમાં આવતી નથી, કોઈ નિર્ણય થયો નથી કે કોની પૂજા કરવી. આમ ને આમ અમાસ પૂરી થઈ, બીજો દિવસ થયો. નંદ બાબા કંઈક તો નિર્ણય લઈ લો કે આપણે કોની પૂજા કરીએ. અંતે બધાએ એક જ નિર્ણય લીધો કે ઇન્દ્રની પૂજા વર્ષોથી કરીએ છીએ, તો આ વખતે લાલાની વાત માની એના દેવતાની આપણે પૂજા કરવી જોઈએ. અને કાર્તિક સુદ પડવાના દિવસે ગોવર્ધન પૂજાનો નિર્ણય થયો. બધા કહે, લાલા આ તારો લાલો શું ખાય છે? લાલો કહે છે એ તો છપ્પન પ્રકારના સુંદર વ્યંજનો એ આરોગ્ય છે, વ્યંજન બનાવો, જોજો પ્રત્યક્ષ દર્શન આપશે મારો ભગવાન. આ પછી તો વ્રજવાસીઓ બધી વિવિધ પ્રકારની વાનગીઓ વ્યંજનો તૈયાર કર્યા છે. હવે ગોવર્ધનની પૂજા કેવી રીતે ભગવાન કરાવે છે એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.